અંકલેશ્વરમાં જ્યુસ દુકાન ધારકને ભેજાબાજે ટ્રસ્ટના કામઅર્થે ગાડી ફેરવવા માટે લીધા બાદ અન્ય ઈસમને રૂપિયા ઉછીના લઈ ગાડી ગીરવે મૂકી દીધી હોવાની ફરિયાદ સામે આવી છે. જ્યુસ દુકાનધારકની બાજુની હોટલમાં નવસારીનો ઈસમ અવારનવાર રહેવા આવ્યા બાદ વિશ્વાસ સંપાદન કર્યો હતો અને રૂપિયા પણ ઉછીના લઈ પરત કરી વિશ્વાસ મેળવી ગાડી લઈ ગયા હતા. ઈસમનો નંબર બંધ આવતા ગાડીની તપાસ કરતા રાજપીપળા ખાતે એક ઈસમ પાસે ગીરવે મૂકી હોવાનું બહાર આવ્યું હતું. અંકલેશ્વરના પ્રતિન ચોકડી ખાતે સપના જ્યુસ સેન્ટર ચલાવતા શાહિદ અલી કાસમ અલી મુનીને ત્યાં તેમની દુકાન બાજુ આવેલી પ્રાઇવેટ હોટલ ખાતે રહેતા નવસારીના જલાલપોરના મહુવર ગામ ખાતે રહેતા હરસુખ ઉર્ફે રાજુ કાણા સાવલિયા તેમની દુકાન પર બે હજાર એકવીસમાં વારંવાર આવતા હતા. તે ઓળખાણ મિત્રમાં પરિણમિત હતી અને તે દરમિયાન તેઓ રૂપિયા પણ ઉછીના હરસુખ સાવલિયાને આપતા હતા, જે સમયસર પાછા પણ આપી દેતા હતા. દરમિયાન હરસુખ સાવલિયાએ પોતે જલ જલારામ ટ્રસ્ટ નામે સેવા ટ્રસ્ટ ચલાવી રહ્યા છે, જેના નામ અર્થે અવારનવાર ગાંધીનગર સહિત બહારગામ જવાનું હોવાથી શાહિદ અલી પાસેથી તેમની કિયા સોનેટ કાર ફેરવવા માટે માંગી હતી અને આ કારના હપ્તા પણ ભરવાનું જણાવ્યું હતું અને ગાડીના બે હપ્તા પણ રોકડા આપ્યા હતા. જે બાદ અચાનક જ મોબાઈલ બંધ કરી ગાડી લઈ હરસુખ સાવલિયા ગાયબ થઈ ગયા હતા. જેમને મોબાઈલ નંબર પર ન લાગતા તેમજ ગાડી પણ ન નજરે પડતા અંતે શાહિદ મુની અને તેના પુત્રએ તપાસ કરતા રાજપીપળાના ચેતન રાજગોર પાસે તેમની ગાડી હોવાનું સામે આવ્યું હતું. જે અંગે તપાસ કરતા ચેતન રાજગોર તેમના ઉછીના લીધેલા રૂપિયા પરત આપવા માટે હરસુખ સાવલિયા ગાડી ગીરવે મૂકી ગયા હતા. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું સામે આવતા અંતે શાહિદ અલી કાસમ અલી મુની અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે હરસુખ ઉર્ફે રાજુ કાણા સાવલિયા વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી.
મારું નામ મહેંદી રઝા શાહિદ અલી મુની છે. અંકલેશ્વર સપના કોલ્ડ ડ્રિંક્સ મારી દુકાન છે, પ્રતિન ચોકડી, અંકલેશ્વર પાસે. હું ફરિયાદી માટે જાહેર કરું છું કે હરસુખભાઈ સાવલિયા, જે અમારી બાજુની હોટલ પ્રાઇમ ઇનમાં રહેતો હતો, આ દોઢેક વર્ષ રહ્યા બાદ એણે અમારી આ દોઢેક વર્ષ રહેતો હતો, પછી બે ત્રણ મહિના ત્યાં તેમણે અમારી સાથે દોસ્તી કરી હતી, મારા અને મારા પપ્પા સાથે દોસ્તી કરી. ત્યારબાદ અમારી સાથે પૈસાનો એક બે વ્યવહાર કર્યો અને પૈસાનો વ્યવહાર કરીને પછી અમારી ગાડી Kia Sonet white colour G J ઓગણીસ બીએ પાસઠ એકોતેર આ નંબરની ગાડી હતી. તો એ માણસે એવું કીધું કે આ ગાડી હું લઈ જાઉં છું, આના હપ્તા હું નિયમિત ભર્યા કરીશ. બે હપ્તા ભર્યા. એણે પરિચય અમને એવી રીતના આપ્યો કે હું જલારામ સેવા ટ્રસ્ટનો માલિક છું, તો અમે વિશ્વાસ કરીને અમે એમને ગાડી આપી દીધી. એમણે અમને એવું કીધું કે મને ગાંધીનગર, જુનાગઢ એ બધી જગ્યાએ જવાનું રહે છે, તો મને ગાડીની જરૂર પડે છે ને હું તમને નિયમિત હપ્તા ભર્યા કરીશ. તો મારા પપ્પા મારા પપ્પાએ અમે અમે વિશ્વાસ કરીને એને ગાડી આપી દીધી. એકત્રીસ હજાર ત્રણસો તેત્રીસ રૂપિયાનો હપ્તો આપતો, તો બે મહિના બે મહિના સુધી એમણે હપ્તા આપ્યા અને ત્રીજા મહિનામાં એ ભાઈએ મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો. મોબાઈલ સ્વિચ ઓફ કર્યા બાદ પછી અમારે અમે પછી ફરિયાદ દાખલ કરી અને અમારી ગાડી, મારો ફ્રેન્ડ છે કે જે કેવડિયાથી આવતો હતો અને રાજપીપળા સાઈડ એમને ગાડી બતાવી, તો એમણે મને વિડીયો કોલ કર્યો ને આ વિડીયો કોલ કર્યો અને આ જાણ મેં પોલીસ ખાતાને કરી અને પોલીસે અમારી મદદ કરી ને આ અમારી ફરિયાદની આજીજી છે.